Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ડીવાયએસપી બીસી ઠક્કર સાહેબને એસપી તરીકે પ્રમોશન મળતા આજરોજ કેશોદના લોહાણા સુંદરવાડી ખાતે કમર્શિયલ ગ્રુપ, વ્યાપારી વિકાસ મહામંડળ તથા લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. એસપી ઠક્કર સાહેબ એલએલબીનો અભ્યાસ કરીને પોલીસ વિભાગમાં અલગ અલગ સેવામાં જોડાયા હતા. કસ્ટમ વિભાગ, રેલવે પોલીસ, પીજીવીસીએલ વિભાગ વગેરેમાં તેમની સુંદર કામગીરીને કદર રૂપે તેમને રાષ્ટ્રપતિ દ્વારા શૌર્ય ચક્ર અને પોલીસે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ઠક્કર સાહેબ કેશોદમાં ડીવાયએસપી તરીકે સેવાઓ બજાવી હતા. તેઓને 31 મે 2025ના રોજ એસપી તરીકે પ્રમોશન મળતા આજ રોજ કેશોદમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા તેમનું શાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ વગેરે દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ તકે કમર્શિયલ ગ્રુપના એડવોકેટ ડીડી દેવાણીને જણાવેલ કે ઠક્કર સાહેબ સામાન્ય લોકો સાથે નજીકનો વાસ્તો ધરાવીને અને ગુનેગાર સાથે કડક હાથે કામ કરે છે, જેને લઈને આજે તેઓ લોકોમાં ખૂબ જ નામના અને ચાહના ધરાવે છે. આ ઉપરાંત તેઓ એક પોલીસ અધિકારી હોવા છતાં પણ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર ભૂપેન્દ્ર જોશી અને હસુ લશ્કરી દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ રોજ કેશોદ શહેર ખાતે લોહાણા મહાજનવાડીમાં કર્મશીલ ગ્રુપ એનજીઓ દ્વારા આજરોજ મને નાયબ પોલીસ અધિક્ષકથી પોલીસ અધિક્ષકનું જે પ્રમોશન મળ્યું, તેમાં મારો સન્માન સમારંભ રાખવામાં આવે. તેમાં તમામ જુદી જુદી સંસ્થાઓ હાજર રહી અને મારો ઉત્સાહ વધારેલો છે અને મારી લાંબી ફરજનું જે મને પોલીસ અધિક્ષકનું પ્રમોશન મળ્યું છે, જે અંગે સન્માન રાખવામાં આવેલ અને તમામ કેશોદની જનતાનો હું આભાર માનું છું. તેમજ જ્યાં સુધી કેશોદ શહેર ખાતે મારી ફરજ રહેશે ત્યાં સુધી આપણે સતત સેવાકીય પ્રવૃત્તિ તેમજ પોલીસની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવશું. Thank you.
Matrubhumi news સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.